તો રાજકોટના ધોરાજી જેતપુર હાઈવે પર એડિબલ ઓઇલના ટેન્કરે પલટી મારી. ટેન્કરના અકસ્માતની ઘટના તો સામાન્ય હતી કે રોડ પર જતા વાહને પલટી મારી, ઠીક છે, પરંતુ પછી જે દ્રશ્યો જોવા મળ્યા ને તે ખરેખર ગરીબીને દર્શાવનારા દ્રશ્યો હતા. કારણ કે ટેન્કરે પલટી માર્યા પછી લોકોએ જે રીતે તેલ માટે પડાપડી કરી, આ જોઈને તમે પણ વિચાર કરતા થઈ જશો. ટેન્કર પલટ્યું, ગરીબોનું પેટ ઠર્યું. રાજકોટ ધોરાજી હાઈવે પર અકસ્માત. ખાદ્ય તેલ ભરેલા ટેન્કરે મારી પલટી. તેલ લેવા લોકોએ કરી પડાપડી. ટેન્કર પલટ્યું, ગરીબોનું પેટ ઠર્યું. કહેવતનો મતલબ એ નથી કે ટેન્કર પલટ્યું તેથી ગરીબોનું પેટ ઠર્યું, પણ રસ્તા પર ઢોળાયેલું તેલ લેવા માટે લોકોએ જે રીતે પડાપડી કરી તેનાથી કેટલાય ગરીબોનું પેટ ઠર્યું. કારણ કે આ દ્રશ્યો પરથી સમજી શકાય છે કે આજના સમયમાં ગરીબ લોકોની હાલત શું છે. બે ટકના રોટલા માંડ નીકળતા હોય ત્યાં તેલનો તો ક્યાં વિચાર કરવો. તેવામાં રસ્તા પર જેમ કુબેરનો ખજાનો મળ્યો હોય તેમ તેલની નદીઓ વહી, તો આવો મોકો તો ગરીબ માટે અવસર સમાન હોય. કોઈ શ્રીમંત વ્યક્તિ આ દ્રશ્યો જુએ તો કહે કે આમ નીચે પડેલું તેલ ન લેવાય, પરંતુ આ લોકોના ચહેરાઓ જુઓ, કેટલા શાંતિથી પોતપોતાના વાસણમાં તેલ ભરી રહ્યા છે. તેલ ભરનારા દરેક વ્યક્તિના મનમાં એક સંતોષ જરૂર હશે કે હાશ, હવે થોડા સમય માટે તેલ ખરીદવાની માથાકૂટમાંથી તો શાંતિ થઈ ગઈ. આ દરેક ગરીબ આ તેલમાંથી પોતાના પરિવાર માટે સારી રસોઈ બનાવી શકશે. કેટલાય લોકોના ઘરોમાં શાકમાં નંખાયેલા તેલ એમનેમ ફેંકી દેવામાં આવતા હશે, પણ એ વસ્તુની કિંમત કેટલી છે તે તો એ જ સમજી શકે જેના જીવનમાં એ વસ્તુનો અભાવ હોય. જે વાહનનો અકસ્માત થયો તેનું નામ પણ જુઓ, રામકૃપા છે. વાહનના માલિકને ભલે નુકસાન થયું હોય, પણ આ ગરીબો માટે તો આ રામની કૃપાથી કમ નથી કે મોંઘવારીના સમયમાં મફતમાં તેલ મળી ગયું. ખેર, એક વાત તો આ તેલ લઈ રહેલા લોકોએ પણ સમજવી જોઈએ કે આવી રીતે થયેલા અકસ્માતની જગ્યાઓથી દૂર રહેવું જોઈએ, કારણ કે થોડા સમય પહેલા જ પાકિસ્તાનમાં થયેલા ઓઇલ ટેન્કરના અકસ્માત પછી આગ લાગી હતી, જેમાં ઓગણીસ લોકોના મોત થયા હતા. Bureau report, V T V news.